તો નમસ્કાર બધા ખેડૂત મિત્રોને, અને ખાસ કરીને અભિનંદન પાઠવું છું ગોપાલભાઈ ઇટાલિયાને. તો કાલનું જે આપણે તમે જે આ સભા ભરી હતી ખેડૂતોની, એમાં એક જોતા તમે જોઈ લો, કોઈ પણ પ્રકારની સુવિધા નથી આપી, કોઈ પણ પ્રકારની બસોના ખર્ચા નથી કર્યા કે ભાઈ ગામે ગામ બસું મૂકો અને આમને તેમને ખાવા પીવાનો ખર્ચો નહીં, પણ છતાં એટલું માણસો ઉમટી પડ્યું હતું કે ભાઈ જેટલી ખુરશીઓ હતી એના કરતાં વધારે બહાર એટલું માણસો લાગી ગયું હતું, બહાર એટલું માણસો હતું. અને એ દોઢ કલાકની વાર હતી ને ત્યાં તો પચીસ હજાર માણસો તો એમના ભેગું થઈ ગયું હતું. અને બહાર બીજું જે માણસો આવતું હતું અને જે પછી જે સભા ચાલુ થઈ અને પછી જે પબ્લિક અને જે ખેડૂતો ભેગા થયા હતા એ એક જોવા જેવા હતા. અને એટલું વાતાવરણ ખરાબ હોવા છતાં, એટલી પરિસ્થિતિ ગંભીર હોવા છતાં એટલું માણસ ભેગું થયું હતું. એટલે એ તમારે એક વિચારી લેવાનું છે અને તમને એવું થવું જ જોવે. હવે બધાને જે આ માણસો વિડીયો જોયા છે, જેને જેને અંદર જોડાણા છે એ બધાને, અને મને તે હવે એક આશાની કિરણ જાગે છે કે નહીં કે સત્તા પરિવર્તન થશે અને દેશનું કાંઈક પરિવર્તન કલ્યાણ થશે. કારણ કે આપણી આપણા દેશની પાસેથી જે બીજા દેશ જે તેલ ખરીદે છે, પેટ્રોલ ખરીદે છે, એના દેશમાં સાસઠ રૂપિયાનો ભાવ છે પેટ્રોલનો લીટરનો, અને આપણે સો રૂપિયા ભાવ છે. એટલે તમે જોઈ લેજો કેટલો ડિફરન્સ છે કે આપણી જ પાસેથી જે વેચાતું લઈને જે વેચે છે એ માણસો સાસઠ રૂપિયામાં વેચે છે, તો કેટલી આપણને અત્યારે મોંઘવારી નડે છે. એટલે ગોપાલભાઈને ખાસ વિનંતી કે ગોપાલભાઈ તુમ આગે બઢો, હમ તુમારે સાથ હે, અને આમનામ હારા હારા તમે કામ કરો એવી બધા આશાનું કિરણ એક લઈને તમારી પાસે આવેલા છે. તમે એક ભણેલા ગણેલા વ્યક્તિ છો અને હું તો એમ જ કહું છું, એક ભણેલા ગણેલા વ્યક્તિની હાથમાં જો ખાલી આપણું ભારત દેશની તો આપણે પછીની વાત રાખીએ, પણ જો આપણું ગુજરાતી કોઈ ભણેલા ગણેલા વ્યવસ્થિત માણસને સોંપવામાં આવશે ને તો ઘણો બધો ફેર પડી જાય, લાખ ગાડાનો ફેર પડી જાય. ધન્યવાદ ગોપાલભાઈ અને આમ આદમી પાર્ટીને ખૂબ ખૂબ ધન્યવાદ છે.